જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવવું છે ગુવાર ઢોકળીનું શાક. તો અમારો વીડિયો એન્ડ સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે શાક બનાવવા આપણે આ ગુવાર લીધો છે, એને આપણે વીણી નાખ્યો છે અને કટકા કરી નાખ્યા છે. ઢોકળી બનાવવા આપણે આ શેણાનો લોટ લીધો છે. વઘાર કરવા આપણે આ ડુંગળી લીધી છે, એક લીલું મરચું લીધું છે, આપણે એક ટમેટું લીધું છે અને આ લસણને આપણે ફોલીને અને કટકી કરી નાખીશ અને આપણે કોથમરી લીધી છે. તો હવે પહેલાં આપણે લોટ બાંધી વાળશું. તો આપણે આ કાથરોટની અંદર લોટ લઈ લીધો છે. તો એમાં આપણે અડધી ચમચી નાખી દેવું દળેલું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે આપણે નાખી દેવું એમાં મીઠું, થોડીક હળદર અને થોડીક ચટણી, થોડીક નાખી દેવું આપણે કોથમરી. હવે આપણે એને લોટ બાંધી વાળશું. તો જો આપણે લોટ સરસ બંધાઈ ગયો છે, તો આપણે પાટલી માથે એને વણવાનું છે. વણાઈ જાય ને એવો આપણે લોટ બાંધવાનો. હવે આપણે આને વણી નાખશું. તો આપણે આને બહુ પાતળી નહીં અને બહુ જાડી નહીં એવી આપણે વણવાની, એટલી આપણે જાડી રાખીશ. હવે આપણે આને ઢોકળી પાડી લેવું. તો આપણે અવડી અવડી ઢોકળી બનાવવાની. તો આવી રીતના આપણે બધી બનાવી લેવું. તો આપણે બધી ઢોકળી તૈયાર થઈ ગઈ અને આપણે મસાલા બધે સુધારીને કમ્પ્લીટ કરી લીધા. તો હવે આપણે વઘાર કરી નાખશું. તો આપણે વઘાર કરવા આપણે આ કુકરમાં તેલ મેકી દીધું છે. તો તેલ થઈ ગયું ગરમ, તો આપણે રાઈ જીરું બે મિક્સ છે એ નાખી દેવું. અંદર નાખી દેવું આપણે આ લસણ. હવે આપણે નાખી દેવું આ ડુંગળી અને આ મરચાં. એમ ઘડીક આપણે આમને કકડવા દેવું. હવે આપણે નાખી દેવું આ ટમેટા.
તો આમાં આપણે નાખી દેવું સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, એક ચમચી આપણે નાખી દેવું દળેલું ધાણા જીરું. હવે આપણે ગુવાર સી નાખી દેવું, એમાં નાખી દેવું આપણે ચટણી. એક ચમચી નાખી દેવું આપણે ખાંડ. હવે આપણે એમાં નાખી દેવું પાણી. તો આપણે આની અંદર આપણે ઢોકળી મેકવાની છે. હવે એમાં આપણે ઢોકળી બનાવી છે, બધી મેકી દેવું અંદર. તો આપણે બધી ઢોકળી આમાં મેકી દીધી છે. હવે આપણે એને બે સીટીયું કરી લેવું. તો આપણે શાક સડી ગયું છે, આપણે ઉતારી લીધું છે નીચે. હવે આપણે નોખા વાસણમાં લઈ લેવું. તો આની માથે આપણે નાખી દેવું કોથમરી. તો આપણે ગુવાર ઢોકળીનું શાક થઈ ગયું કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.